Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરમાં ગુજરાત વૈશ્વિક ક્ષમતા કેન્દ્ર નીતિ બે હજાર પચીસ બે હજાર ત્રીસનો શુભારંભ કરાવ્યો. આ નીતિ અંતર્ગત રાજ્યમાં ઓછામાં ઓછા બસો પચાસ નવા જીસીસીની સ્થાપનાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ ઉપરાંત દસ હજાર કરોડ રૂપિયાથી વધુનું રોકાણ અને પચાસ હજારથી વધુ નવી રોજગારીની તકોની સંભાવના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વૈશ્વિક ક્ષમતા કેન્દ્રમાં ભારત વૈશ્વિક નેતા તરીકે સ્થાપિત થયું છે.
રાજ્યમાં હવે ગ્લોબલ કેપેસિટી સેન્ટર શરૂ કરવા માટેનો માર્ગ મોકળો બન્યો છે. આવા સેન્ટર્સ કાર્યરત થતા ટેલેન્ટેડ યુવાનોને રોજગારીની અનેક તકો મળશે અને વૈશ્વિક કંપનીઓને ગુજરાત સાથે જોડાવા માટે વધુ નવા ક્ષેત્રના દ્વાર ખુલશે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્યને સિદ્ધ કરવામાં આ પોલિસી મહત્વની ભૂમિકા ભજવશે. રાજ્યમાં અતિ આધુનિક ટેકનોલોજી અને ઉદ્યોગના ક્ષેત્રને અગ્રેસર બનાવશે.
સરકારી કચેરી ખાતે આવતા કર્મચારી અને અધિકારીઓ માટે ફરજિયાત હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ માટે રાજ્યના પોલીસ મહાનિર્દેશકના આદેશ બાદ આજે રાજ્યભરમાં કસૂરવારો સામે પગલાં લેવામાં આવ્યા હતા. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે ગાંધીનગરમાં સરકારી કચેરીઓ બહાર ટ્રાફિક ઝુંબેશ યોજીને હેલ્મેટ અને સીટ બેલ્ટ વગરના વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. નવા સચિવાલય, જૂના સચિવાલય, ઉદ્યોગ ભવન, પોલીસ ભવન ખાતે ટ્રાફિક પોલીસે દંડ વસૂલ્યો હતો. મહીસાગર જિલ્લાના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે લુણાવાડાની સરકારી કચેરીઓના કમ્પાઉન્ડમાં પોલીસ દ્વારા ઝુંબેશ હાથ ધરીને ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનાર કર્મચારીઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. તાપી જિલ્લાના અમારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે વ્યારા સેવા સદન બહાર આવતા જતા કર્મચારીઓનું હેલ્મેટ, સીટ બેલ્ટ સહિતનું ચેકિંગ હાથ ધરીને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર કર્મચારી વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. રાજ્યમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત તમામ રાજકીય પક્ષો પ્રચારમાં જોડાયા છે. મહીસાગર જિલ્લાની લુણાવાડા, સંતરામપુર અને બાલાસિનોર નગરપાલિકામાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભાજપે ઈવીએમનો નમૂનો બનાવી મતદાન જાગૃતિ સાથે પ્રચાર કર્યો. બોર્ડની પરીક્ષાને લઈને અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગ અને વહીવટીતંત્રએ તૈયારીઓ શરૂ કરી છે. આ સંદર્ભમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. સાંભળીએ અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિનો અહેવાલ.
તમામ પરીક્ષા કેન્દ્રો ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, સંચાલકોની નિમણૂક, કેન્દ્રો પર સીસીટીવી કેમેરાની ચકાસણી, વિદ્યાર્થીઓ માટે કેન્દ્રો પર પ્રાથમિક તબીબી સારવાર, પરીક્ષા સમયે બસોની સુવિધા ઉપલબ્ધ કરવા સહિત જરૂરી માર્ગદર્શન અને સૂચનો કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં શિક્ષણ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આકાશવાણી માટે અંકિત ચૌહાણ, Aravalli.
Cotton Corporation of India C C I દ્વારા બોટાદમાં કપાસની ખરીદી ફરી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે બપોર બાદ બંધ પડેલું સર્વર રાબેતા મુજબ શરૂ થતાં ખેડૂતોને જાણ કરીને ફરીથી કપાસ ખરીદી ચાલુ કરવામાં આવી છે. ડાંગના વઘઈ તાલુકાના માનમોડી ક્લસ્ટરમાં સમાવિષ્ટ કાંચનપાંડા ગામમાં પ્રાકૃતિક કૃષિ વિષયક તાલીમ યોજાઈ હતી. આ તાલીમમાં આત્મા પ્રોજેક્ટના માસ્ટર ટ્રેનર મિત્તલબેન મેસવાણિયા અને સંદીપભાઈ શેવરે દ્વારા રાસાયણિક ખાતરને બદલે જીવામૃત, ઘન જીવામૃત અને જીવાત નિયંત્રણ માટે નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર અને બ્રહ્માસ્ત્રનો ઉપયોગ અને આધુનિક ખેતી અંગેની વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી. જિલ્લામાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે તાલીમ, ખેતીલક્ષી પ્રેરણા પ્રવાસ, આધુનિક ખેતીની મુલાકાત અને કિસાન ગોષ્ઠીનું આયોજન કરવામાં આવે છે. યાત્રાધામ અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં શ્રદ્ધાળુઓને પહોંચવા માટે રાજ્ય સરકારે નિઃશુલ્ક એસટી બસની સુવિધાની વ્યવસ્થા કરી છે. આ અંતર્ગત મહેસાણા જિલ્લામાંથી બે દિવસમાં છ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ લાભ લીધો. આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારી અને કર્મચારીઓ પરિક્રમાના અંતિમ દિવસે જોડાયા હતા. કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત રહ્યો છે. આજે સવારે નવ વાગ્યેને ચોપન મિનિટે પૂર્વ કચ્છના રાપર વિસ્તારમાં બે પોઈન્ટ નવની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી સત્યાવીસ કિલોમીટર દૂર હતું. ગઈકાલે પણ રાપર પાસે ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.